કેસે કથા કોડે કરી, વળી સુણશે થઈ સાવધાન. તેના મનોરથ પૂરશે પ્રગટ શ્રી ભગવાન. તેના મનોરથ પૂરશે પ્રગટ શ્રી ભગવાન. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં લખે છે, કેસે કથા કોડે કરી અને સુણશે થઈ સાવધાન, તેના મનોરથ પુરુષે પ્રગટ શ્રી ભગવાન. આ કથા એવી છે કે માત્ર યજમાનને ફાયદો થાય એવું નહીં, યજમાનને તો ફાયદો થાય, પણ વક્તાને થાય અને શ્રોતાને પણ થાય. થોડી જો કથા જો સાંભળવામાં આવે તો એના મનોરથ, જે ઈચ્છાઓ હોય એ બધી ઈચ્છાઓ ભગવાન પ્રગટ શ્રી ભગવાન, પ્રગટ શ્રી ભગવાન એટલે ઈષ્ટદેવ, પોતાના જે ઈષ્ટદેવ છે એ ઈષ્ટદેવ એના બધા જ મનોરથ પૂર્ણ કરે છે. મનોરથ પૂર્ણ કરવા માટે કથાનો યોગ તો થાય, પણ સાથે સાથે એક બહુ જ અગત્યની શરત છે કે એને પોતાના ઈષ્ટદેવમાં અનન્ય નિષ્ઠા હોવી જોઈએ. તમે કોઈ પણ સત્કર્મ કરો, કોઈ પણ પાઠ પુરસ્ચરણ કરો, કોઈ પણ જપ તપ કરો, પણ જ્યાં લગી પોતાના ઈષ્ટદેવ પ્રત્યે અનન્ય નિષ્ઠા ન હોય ત્યાં સુધી કરેલા સાધનો સફળ થતા નથી એવું આપણા શાસ્ત્રો કહે છે. ગમે તે કરવું હોય, એ ગૌદાન કરવું હોય કે કોઈ પાઠ કરવા હોય કે જનમંગળ કરવા હોય, નારાયણ કવચ કરવા હોય, કોઈ પણ પ્રકારનું સત્કર્મ કરવું હોય તો એને દરેક માણસે પોતાના જે ઈષ્ટદેવ છે એમાં એને અનન્ય શ્રદ્ધા હોવી જોઈએ, અનન્ય નિષ્ઠા હોવી જોઈએ અને ઈષ્ટદેવની સાથે એને સંબંધ કર્યો હોવો જોઈએ. એ સંબંધ થવો એ બહુ જરૂરી છે. જેમ જ્યાં સુધી કોઈ કન્યાના કોઈ પુરુષ સાથે લગ્ન ન થાય ત્યાં સુધી કુંવારી કન્યા છે.
એમ કોઈ પણ માણસ એને કોઈ ઈષ્ટદેવ સાથે એનો સંબંધ ન થયો હોય ત્યાં સુધી એનો કોઈ વિશ્વાસ ન કરે. સમજાય છે ને કહું છું? કોઈ દેવ, કોઈ દેવી, કોઈ ભગવાનનું સ્વરૂપ એનો વિશ્વાસ ન કરે. એની આઈડેન્ટિટી એની નક્કી હોવી જોઈએ. અત્યારે તો તમે ગમે ત્યાં જાઓ તો આધાર કાર્ડ માગે છે. ગમે ત્યાં જાઓ આધાર કાર્ડ લાવો કે છે, તમારી કોઈ આઈડી આપો. કોઈ ફોર્મ કાઢવું હોય તો આધાર કાર્ડ માગે. ફોર્મ ડાઉનલોડ કરવું હોય ને ખાલી ઓનલાઈન, તો આધાર કાર્ડ તમારે અંદર સબમિટ કરવું પડે. ટ્રેનમાં બેસવા દે, બસમાં નથી બેસવા, આધાર કાર્ડ લાવો કે છે. એટલે જેની કોઈ ઓળખ નક્કી ન હોય, જેનો કોઈ આધાર ન હોય, જેનું કોઈ અસ્તિત્વ નક્કી ન હોય, એનો વિશ્વાસ બસવાળાએ ન કરે, ટ્રેનવાળાએ ન કરે. કોઈ પણ જગ્યાએ તમારે સરકારી ઓફિસમાં જવું હોય તો પણ તમારે તમારું આધાર કાર્ડ અત્યારે લઈ જવું પડે છે. કોઈ દફતરમાં જવું હોય, કોઈ કામ કરાવવા જવું હોય, હવે એ પણ આવશે કે આધાર કાર્ડ વગર તમારા ઘરમાં નહીં કરવા દે. હજુ વાર લાગશે, તાત્કાલિક નહીં અમલમાં આવે, પણ ટાઈમ લાગશે, પણ થશે ખરું. ધીમે ધીમે ઘૂસતું જાય છે બધી જગ્યાએ. લગ્નમાં જવું હોય તો આધાર કાર્ડ માગશે. એવો ટાઈમ નહીં આવે કે મંદિરમાં આવવું હોય તો આધાર કાર્ડ માગશે. એક ઓળખ છે, ફિક્સ હોય કે આ તમારું આધાર, અમે આ છીએ, એનો નંબર પડી જાય. એમ આધ્યાત્મિક જગતમાં આધ્યાત્મિક કર્મ કરવું હોય તો એના માટે તમારી એક સ્પેશિયલ ઓળખ, આઈડેન્ટિટી ફિક્સ કરવી પડે. પછી તમે શ્રાવણ મહિનામાં કરો કે કાર્તક મહિનામાં કરો કે વૈશાખ મહિનામાં કરો કે તમે તમારા ગામમાં કરો, તમારા ઘરમાં કરો, તમારા મંદિરમાં કરો, તમે તીર્થયાત્રા કરવા જાઓ, કોઈ હિમાલયમાં જાઓ, કે ઘરમાં કોઈ નાનું કોઈ વાસ્તુપૂજન રાખ્યું હોય કે મહાપૂજા રાખી હોય, કોઈ શ્રાદ્ધ કર્મ કરવાનું હોય, ગમે તે નાનું મોટું કામ કરવાનું હોય, છેવટે તમારે પીપળે પાણી રેડવા જવું હોય કે શિવજીને દૂધ ચડાવવું હોય, જળ ચડાવવું હોય, આ બધા જ કર્મો નાના મોટા જે પણ છે એના પહેલાં તમારી ઓળખ, તમારી આઈડેન્ટિટી પહેલાં ફિક્સ કરવી પડે, પ્રમાણિત કરવી પડે, વેરીફાઈ કરવી પડે. અને વચમાં વચમાં વેરિફિકેશન પાછું આવે હો કે આગા પાછા નથી થઈ ગયા ને. એટલે પોતાના ઈષ્ટદેવમાં અનન્ય નિષ્ઠા ન હોય અને તમે ભાગવત સાંભળો તો એનું પરિણામ ચોકડી છે. તમારા ઈષ્ટદેવમાં શ્રદ્ધા ન હોય, તમે શિવપુરાણ સાંભળો કે વાંચો કે ભગવદ્ ગીતા વાંચો, કોઈ પણ પુરાણ વાંચો, કોઈ વિદુર નીતિ વાંચો, કોઈ પણ શાસ્ત્ર વાંચો, શિક્ષાપત્રી વાંચો, તો પણ ઈષ્ટદેવમાં જ્યાં સુધી નિષ્ઠા ન હોય, જેના જે ઈષ્ટદેવ હોય, આપણી સાંપ્રદાયિક વાત કરીએ તો આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન છે. કોઈ પણ સંપ્રદાયનો, કોઈ પણ ધર્મનો અનુયાયી હોય, એને પોતાના જે ઈષ્ટદેવ હોય એની આઈડેન્ટિટી એને ફિક્સ કરવી પડે. અને એ કર્યા વગર એનાથી એને અધિકાર મળતો નથી. અધિકાર તો નથી મળતો, પણ જે કરે એનું પુણ્ય વ્યર્થ જાય છે. સમજાય છે ને વાત? થોડી હાર્ડ છે. એ જે પણ કરે એ વ્યર્થ જાય છે. વ્યર્થ કેવી રીતે જાય છે? એ જે કંઈ જપ, તપ, વ્રત, દાન, પુણ્ય, પાઠ, પુરસ્ચરણ, તીર્થ યાત્રા જે પણ કરે એની ચોરી થઈ જાય છે. જે અદૃશ્ય શક્તિઓ છે, દૈવી પણ છે, આસુરી પણ છે, મલિન પણ છે, આ તમામ શક્તિઓ એનું પુરસ્ચરણનું ફળ, એનો પાઠનું, એનું જે પુણ્ય છે એ પુણ્ય ખાઈ જાય, લઈ જાય છે. એ તમને ખબર ન પડે. આજે લોકોના એકાઉન્ટમાંથી પૈસા જતા રહે, ખબર પડે છે?
કંઈ ખબર ના હોય. લો, તમે પેલું કાઢો, સ્ટેટમેન્ટ કાઢો ત્યારે ખબર પડે. એમ એ જે પણ કરે ગાયબ, ઇસી સેકન્ડે ખાયબ. તમારી આજુબાજુ એ અદૃશ્ય શક્તિઓ હાજર થઈ જાય, કારણ કે એ કરી શકતી નથી. અદૃશ્ય શક્તિઓ છે જપ, તપ, દાન, તીર્થ, યાત્રા, પુણ્ય, જપ, પુણ્ય, સત્કર્મ એ કરી શકતી નથી. એ ચોરીનો જ માલ ખાય છે. કારણ કે જે પણ સત્કર્મ કરે એ માત્ર માણસ કરી શકે છે. માત્ર આ મૃત્યુલોકમાં માણસને જ કરવાનો અધિકાર છે. કર્મ કરવાનો અધિકાર એ માણસનો જ છે. દેવો ભલે સ્વર્ગમાં રહેતા હોય, ઉપરના 7 લોક છે, એમાં દેવકોટીના બધા આત્માઓ છે, નીચે મલિન કોટીના આત્માઓ છે. કોઈ પણ 14 લોકના બ્રહ્માંડમાંથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ આત્મા સત્કર્મ કરી શકતો નથી. સત્કર્મ માટે એને આ ભૂમંડળની અંદર આ મૃત્યુલોકમાં આવવું પડે છે. એટલે એ કરી શકતા નથી, એટલે જ્યાં જ્યાં ત્યાં જઈ મૃત્યુલોકમાં વીણી ખાય છે. એ લાગત જોતા હોય કે ક્યાં કોણ કરે છે, અને જો એ ચૂકી જાય, જો એની આઈડેન્ટિટી ઓળખ ફિક્સ ના હોય તો એ ગાયબ. હવે જેને નિષ્ઠા હોય, પોતાના ઈષ્ટદેવમાં નિષ્ઠા હોય, એને આઈડેન્ટિટી ફિક્સ હોય, તો એની આજુબાજુ એક કવચ બની જાય છે. જેમ Z+ની જેની સિક્યુરિટી હોય, એની આજુબાજુ સર્કલ હોય, એની અંદર એન્ટર થવું હોય ને તો થાય જ નહીં. પહેલી વાત તો કોઈ અંદરનો માયેલો હોય તો થાય, બાકી થવાય જ નહીં. એમ જેની આઈડેન્ટિટી નક્કી હોય એની આજુબાજુ એક સર્કલ બની જાય છે. એ સર્કલ, એ કવચ એવું હોય છે કે એની અંદર કોઈ પણ અનિષ્ટ સત્વગુણી, તમોગુણી, રજોગુણી, સારું ખોટું કોઈ પણ સૂક્ષ્મ શક્તિઓ ત્યાં એની અંદર એન્ટર થાય નહીં. અને એનું જે સત્કર્મ થાય છે એ પોતાની પાસે જ રહે છે. અને છતાં પણ સુરક્ષિત રાખવા માટે છેલ્લે જ્યારે પૂર્ણ કરવાનું થાય ત્યારે કાયેન વાચા મનસેન્દ્રિયેર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત કરોમિ યદ્યત સકલમ પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. એટલે એને જે ભેગું કર્યું હોય, કદાચ ક્યાંક શરતચૂક થઈ ગઈ, કદાચ કોઈ અતિક્રમણ થયું, તો મારું પુણ્ય છે એને સુરક્ષિત રાખવા માટે નારાયણાયતિ સમર્પયામિ, મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં અર્પણ કરું છું. એટલે આપણું ત્યાં ખાતું ચાલતું હોય એટલે આપણા ખાતામાં જમા થઈ જાય. અને જ્યારે જરૂર પડે, કોઈ વિવાહ વાજન રાખ્યું હોય, કંઈક પ્રસંગ રાખ્યો હોય ને જરૂર પડે ત્યારે દર્શન કરી જવાના, ચરણમાંથી લઈ જવાના. એટલે આપણું જે પણ મૂડી રોકાણ છે એ બધું આ ઘનશ્યામ મહારાજના ચરણમાં રોકાણ કરેલું છે. એમાંથી જ્યારે જરૂર પડે ત્યારે એમાંથી લઈ લેવાનું. એમને યાદ કરો એટલે એ પુણ્ય તમારા પાસે હાજર થઈ જાય. એટલે પોતાના ઈષ્ટદેવમાં એક ઓળખ છે. માત્ર તમે તમારા ઈષ્ટદેવના શ્રદ્ધા રાખી અને બેવડી કંઠી ધારણ કરો અને મંત્રનું ધારણ કરો અને તિલક ચાંદલો ધારણ કરો એટલે તમારી ઓળખ ફિક્સ થઈ જાય છે. બહુ જ મહત્વ છે ચાંદલો કરવાનું, બહુ જ મંત્ર છે ગુરુ મંત્ર લેવાનું, બહુ જ મહત્વ છે કંઠી પહેરવાનું. એક તમારી સુરક્ષા છે. એમાં જરાય જો ગાફલત રહ્યું તો બધું પાણીમાં, કર્યું એ ન કર્યા બરાબર થઈ જાય. એને પોતપોતાના ગુરુનો મંત્ર ધારણ કરવો જોઈએ, પોતપોતાના ઈષ્ટદેવની માળા પહેરવી જોઈએ અને પોતાના ઈષ્ટદેવનો મંત્ર જપવો જોઈએ, પોતાના ઈષ્ટદેવના નામનું ચિહ્ન તિલક ધારણ કરવું જોઈએ. તો જ એ વ્યક્તિ સુરક્ષિત છે, તો જ એનું સત્કર્મ સુરક્ષિત છે અને તો જ એની ક્યાંય પણ કરેલી કર્મની ક્રિયા એ વ્યર્થ જતી નથી. એટલે પોતાના ઈષ્ટદેવની સિદ્ધિ માટે એ માણસે ભગવાનની શરણાગતિ સ્વીકારી અને 1.25 કરોડ મંત્રનો જાપ કરવો જોઈએ. પોતાના ઈષ્ટદેવનો, જેમ કે આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન છે, તો સ્વામિનારાયણ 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 નામના 1.25 કરોડ મંત્ર તમે બેસો, એક જગ્યાએ બેસીને જપો તો એ મંત્ર સિદ્ધ થઈ જાય અને તમારી ઉપાસના પાકી થઈ જાય.
એટલે પહેલાં પાયો મજબૂત હોવો જોઈએ. પોતાના ઈષ્ટદેવની અનન્ય શ્રદ્ધા ફિક્સ થઈ જાય પછી તમે ગમે તે સત્કર્મ કરો, કોઈ પણ મંદિરમાં જાઓ, કોઈ પણ બીજા મંત્રનો જાપ કરો, કોઈ પણ દેવદેવીનો મંત્ર જપો, તો તમને કોઈ બાધા નથી. કોઈ તમારે અનન્ય ઉપાસના થવાનો કોઈ દોષ લાગે નહીં. પોતાનું પહેલાં બેઝ પાકો હોવો જોઈએ. દરેક સંપ્રદાયના દરેક ધર્મના લોકોને પોતપોતાની જે વ્યવસ્થા હોય, પોતાના જે નિયમો હોય, ઈષ્ટદેવને લગતા જે વ્યવસ્થા બનાવી હોય એ નિયમ બધાને લાગુ પડે. એટલે હું વાત કરું છું માત્ર આપણા સંપ્રદાયની વાત કરું છું. તો એ આપણા સંપ્રદાયમાં એ માણસે 1.25 કરોડ સ્વામિનારાયણ મંત્રના જપ કરે એટલે એની પછી ઓટોમેટિકલી એને મૂર્તિ મારે મુનિના ધ્યાનમાં ના આવે તેરે સાંભળીયોજી મુજને બોલાવે. મોટા મોટા ઋષિઓને ધ્યાનમાં ના આવે, ગુફામાં બેસીને ધ્યાન કરે પણ ધ્યાનમાં ના આવે એવા ભગવાન તેરે સાંભળીયોજી મુજને બોલાવે. ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. તપને તીરથમાં હું કાંઈ નવ જાણું, સહેજે સહેજે રે હું તો સુખડા રે માણું. જય રામ કહે સ્વામી સહેજે રે મળ્યા, વાતની વાતે વાલો અઢળક ઢળે. બહુ જ મહત્વનું છે. આપણે એમ લોલે લોલ કરતા હોઈએ છીએ, પણ આ દુનિયાની એક વ્યવસ્થા જો આપણે સમજી લઈએ તો એના ઉપરથી એવી જ વ્યવસ્થા આધ્યાત્મિક જગતમાં છે. જેમ જીવવાની જે વ્યવસ્થા છે એમાં જે નિયમો પ્રશાસન તરફથી નક્કી કરવામાં આવેલા છે, એવી જ વ્યવસ્થા આપણા ઋષિ મુનિઓએ આપણા આધ્યાત્મિક જીવનને સફળ કરવા માટે આ એક વ્યવસ્થા છે. અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે જ્યારે એનું અનુસરણ કરીએ તો આપણું કાર્ય નિર્વિઘ્ન રીતે સાંગોપાંગ સંપૂર્ણ થાય. એની સિસ્ટમથી ચાલો તો.
એટલે જે જે એમના આપણા સ્ટેપ કીધા એ સ્ટેપ ફૂલફ્લેજ કરેલા હોય તો તમે કોઈ પણ શાસ્ત્રનું પુરસ્ચરણ કરો તો અન્ય ઉપાસનાનો કોઈ દોષ લાગે નહીં, અન્ય મંત્ર જપવાનો કોઈ દોષ ન લાગે. પહેલાં આપણો કારણ કે આપણો પાયો મજબૂત છે, એટલે આપણે ગમે શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે રસ્તામાં જતાં કોઈ પણ દેવ મંદિર આવે એને તમારે નમસ્કાર કરવો. આજે નમસ્કાર કરવો એ બંધન છે, નમસ્કાર કરીને છૂટી જવાતું નથી. પણ તમારી ઉપાસના નક્કી જ હોય તો તમે ભલે 33 કરોડ દેવોને નમન કરો, એનું કોઈ બંધન લાગતું નથી. માત્ર એક આપણે શિષ્ટાચાર અને એ જે દેવ ત્યાં બેઠા છે એની એક મર્યાદા છે, એ મર્યાદાનું આપણે પાલન કરીએ છીએ. એમાં કોઈ અનન્યાશ્રયનો કોઈ દોષ ક્યાંને ક્યારે પણ લાગુ પડે નહીં. તો સ્વામિનારાયણ સ્વામિનારાયણનો જપ ઘરે બેસીને ન થાય તો હમણાં મારે મહંત વીપી સ્વામીએ તો દર એકાદશીના દિવસે 6 કલાક સુધી સ્વામિનારાયણ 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 મંત્રનો જપ યજ્ઞ ચાલુ કર્યો છે બધા જ મહિનાની એકાદશીએ. એટલે ઘરે ટાઈમ ન મળે તો હવે એકાદશી આવી જજો અને સ્વામિનારાયણ અને સ્વામિનારાયણની સામે બેસીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ ને તો ફરક બહુ પડે હો. ઘનશ્યામ મહારાજની સામે બેસી અને આપણે જપ કરીએ એટલે આપણને તત્કાળ અનંત ગણું અનંત ગણું ફળ મળે. જપ કરવો ન પડે એવી સ્થિતિ થઈ જવી જોઈએ, થયા જ કરે. એટલે સમજવાનું કે આપણી ઉપાસના હવે એકદમ મજબૂત બની ગઈ છે, ઓટોમેટિક થયા કરે, સ્વયં સંચાલિત થયા કરે. એટલે પહેલાં જેમ પેલા રોકેટથી પેલો ધક્કો મારવો પડે ને સેટેલાઇટને, ધક્કો મારવો પડે, પણ પછી ઉપર ગયા પછી આપણે ગુરુત્વાકર્ષણથી ઉપર જાય એટલે પછી ઓટોમેટિક પછી એ ફરિયાદ કરે, એને કોઈ પછી બેટરીની જરૂર નહીં. એમ થયા જ કરે એવી સ્થિતિ થાય એટલે સમજવાનું કે એ મંત્ર સિદ્ધ થઈ ગયો છે. એ પછી જો તમે કરવો હોય તો કરોડમાંય થઈ જાય, અને જો તમે સિસ્ટમથી કરો તો લાખમાંય થઈ જાય, અને સિસ્ટમથી કરો તો હજારમાં પણ સિદ્ધ થઈ જાય. એને કોઈ આંકડા સાથે કોઈ મતલબ નથી, પણ જ્યાં સુધી સ્વયં સંચાલિત એનો સમય થાય એટલે અંદરથી નીકળી જ જાય ભગવાનનું નામ અને ભજન થયા કરે. એટલે એમ જાણજો કે આપણે ભગવાન સાથે જોડાઈ ગયા છીએ. પછી જેમ મા પોતાના બાળકને બધું જ શીખવાડે, પોતાની મા બાળકને કંઈક ખોટું થતું હોય તો એની મા થવા જ ન દે, એને સમયે સમયે બધું જ આપે, એને ખાવાનું આપે, બધું લાવી આપે, એને કોઈ માગવું જ ન પડે. બધી જ વ્યવસ્થા જે મા પોતાના બાળકની કરતી હોય એવી રીતે ઈષ્ટદેવ એ પોતાના આશ્રિતનું, પોતાના ભક્તનું એ યોગક્ષેમ વહન કરે છે. આ બધા પુરાણોમાં આ બધી કથાઓ છે અને કથાના માધ્યમથી આપણે બેઠા હોઈએ એટલે આપણને ક્યાંક આપણા કામની વાત આવી જાય. બહુ સરસ 7 દિવસનું કથાનું પુરસ્ચરણ અક્ષર નિવાસી વાસુદેવભાઈ સોમચંદભાઈ ખાંડવાળાના દરરોજ કાલુપુર આવતા હો, રોજ દરરોજ દરરોજ કાલુપુર આવવાનું. જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી કાલુપુર એમને છોડ્યું નહીં. અને એ જમાનો બહુ કોમ્પિટિશનનો હતો. જ્યારે વાસુદેવ દાદા જ્યારે સત્સંગમાં હતા ત્યારે કોમ્પિટિશન બહુ હતી અને આવા સારા સત્સંગીઓને ખેંચી જવાવાળી કંપનીઓ બહુ હતી. સારા હરિભગત હોય ને એને લઈ જવાવાળા બહુ હતા. પણ છેલ્લા શ્વાસ સુધી વાસુદેવ દાદાએ નરનારાયણ દેવનો ઉમરો છોડ્યો નથી. એનું પરિણામ આ પરિવારમાં આપણે જોઈએ છીએ. અને એ પરિવાર થકી આજે આ નારાયણપુરામાં સંકલ્પમૂર્તિ ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં સુંદર આ કથા થઈ. અને આખો શ્રાવણ મહિનો અમારે બીપી સ્વામી તો એવું આયોજન કરી દીધું છે, શ્રાવણ મહિનાના 30 દિવસ કંઈ ને કંઈ ઉત્સવો, કેટલી કથાઓ ને કેટલાય પારાયણ ને ભજન ને સતત ચાલુ ને ચાલુ જ. ઉત્સવ પ્રિય મહંત અને ઉત્સવ પ્રિય હરિભક્તો, એટલે એ આખો શ્રાવણ મહિનો ઉત્સવ હતો ઉત્સવ, જેટલો લાભ લેવો એ લઈ શકાય. તો રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે આ જે સત્કર્મ પુરસ્ચરણ ભાગવત કથા થઈ તો એમના યજમાન પરિવારની સર્વ મનોકામના રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજ, ભરતખંડના રાજા શ્રી નરનારાયણ દેવ, અને આપણા જેના સાનિધ્યમાં આપણે કથા સાંભળી એવા સંકલ્પ મૂર્તિ ઘનશ્યામ મહારાજના આપની મનોકામના પૂર્ણ કરે અને સાથે સાથે આપણા સૌના ગુરુ એવા પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી અને લાલજી મહારાજ, ભાવિ આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજજી, આખા ધર્મકુળના આશીર્વાદ આ પરિવાર અને સાથે સાથે જે જે હરિભક્તોએ આ કથા શ્રવણ કરી લાભ લીધો છે એમની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી વિરમું છું. જય સ્વામિનારાયણ.